વડોદરાની ગ્રામ્યમાં sog પોલીસે ગાંજો પીવા તથા ગાંજાની ખેતી કરવામાં એકની ધરપકડ કરી. વિગતે વાત કરીએ તો વડોદરા ગ્રામ્ય sog દ્વારા શિનોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર રહેલા ગાંજાનો છોડ તથા માદક પદાર્થ સાથે એક ઇસમની ધરપકડ કરવામાં આવી. ઓપરેશન પરાક્રમ અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીના અલગ અલગ ટીમો બનાવી વડોદરા ગ્રામ્ય જિલ્લામાં પેટ્રોલિંગની કામગીરી હાથ ધરેલ કે જે અંતર્ગત શિનોર પોલીસ સ્ટેશન પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એસઓજીને ખાનગી બાતમીના આધારે મળેલ કે રમણભાઈ પાટણવાડિયા, રહેવાસી મીંઢોળ, ગામ પાટણવાડિયા ફળિયું, કે જે ઈસમ પોતાની માલિકીની વાડામાં નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના છોડનું વાવેતર કરી ગાંજાનું સેવન તથા વેચાણ કરેલ રહેલ છે. એસઓજીએ રેડ કરીને કુલ બાર લીલા છોડ મળી આવેલ અને ગાંજાના સુકાયેલા પાનનો ભૂકો તથા બીજ મળી આવેલ કે જેથી આરોપીની ધરપકડ કરવામાં આવી. ત્યારે આજરોજ વડોદરા ગ્રામ્ય પોલીસ એસપી સુશીલ અગ્રવાલે પ્રેસ કોન્ફરન્સ સં- સંબોધીને માહિતી આપી હતી.
આજે સવારે ઓપરેશન પરાક્રમ હેઠળ વડોદરા ગ્રામ્ય પોલીસની sog એસઓજીની ટીમ દ્વારા એક ગેરકાયદેસર ગાંજાના વાવેતરનો કેસ કરવામાં આવ્યું છે. આ કેસ અ, વડોદરા ગ્રામ્યના શિનોર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આરોપી રમનભાઈ મોતીભાઈ પાટણવાડિયા દ્વારા પોતાના માલિકીની વાડીની અંદર આ વાવેતર કર્યું હતું. કુલ બાર જેટલા મોટા લીલા છોડ અ, તે જગ્યાથી બરામદ થયા છે, જેનું અંદાજિત અ, વજન છવ્વીસ કિલોગ્રામ અને એકસો પેંતાલીસ ગ્રામ, છવ્વીસ કિલોગ્રામ જેટલું એમનું અંદાજિત વજન છે, જેની કિંમત અ, બે લાખ એકસઠ હજાર રૂપિયાની અ, અંદાજિત થાય છે. આ આરોપી વિરુદ્ધ આ પ્રથમ અ, ગુનો નોંધાયો છે. એ પોતે આ અ, ગાંજાનું સેવન કરવાની ટેવવાળો હતો અને જે માત્રાની અંદર આ ગાંજાના અ, અ, ઉપલબ્ધ થયા છે એમાંથી આ નકારી શક નથી શકાતું કે આ વેચાણ માટે પણ આ ગાંજાનો ઇસ્તેમાલ નહીં કરતો હતો. આ ગાંજાના સાઇઝને જોતા અંદાજિત એવી રીતે પ્રાથમિક રીતે અ, પ્રસ્થાપિત થાય છે કે અંદાજિત એક વર્ષ જૂના આ ગાંજાનું વાવેતર હતું અને આ આરોપી સિવાય બીજા એક આરોપીને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યું છે. હાલ આની તપાસ ચાલુમાં છે અને બીજી કોઈ ઇન્વેસ્ટિગેશનની લીડ્સ મળતા.